બ્રહ્મા ભટ્ટ ઉપસ્થિત રહ્યા હતા તેમણે જિલ્લાના સાંસદ જિલ્લા પ્રમુખ પૂર્વ પ્રમુખ તથા પૂર્વ મંત્રીઓ સહિતના આગેવાનો સાથે વ્યક્તિગત મુલાકાત કરી તેમના અભિપ્રાય મેળવ્યા હતા મળેલા તમામ અભિપ્રાયના આધારે પ્રદેશ કક્ષાએ વિગતવાર રિપોર્ટ તૈયાર કરી આગામી દિવસોમાં જિલ્લા સંગઠનની નવી રચનાની સત્તાવાર જાહેરાત કરવામાં આવશે તેવી માહિતી પાર્ટી સૂત્રો દ્વારા કરવામાં આવી હતી આ બેઠકમાં ભરૂચ લોકસભા પૂર્વ પ્રમુખ મારૂતિસિંહ સહિતના અન્ય આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા ભરૂચ જિલ્લાના વિવિધ મોરચાના લગભગ વીસ હોદ્દેદારો માટે મોટી સંખ્યામાં દાવેદારો મેદાનમાં હોવાનું જાણવા મળે છે નવી ટીમ જાહેર થયા બાદ બે હજાર પચીસ છવ્વીસના ચૂંટણી આયોજન અને આગામી રાજકીય કાર્યક્રમ માટે જિલ્લા સંગઠનને વધુ કાર્યક્રમ બનાવવા પર ખાસ ભાર મૂકવામાં આવશે